એ મારા ભૂરિયા, તું ઓલા લીમડા વાળા મેલડી માનો દીધેલો છો અને હમણે બાપા આવે ને એટલે કહો કે પૈસા દો, મારે મારા છોકરાની માનતા કરવી છે. એ હાથ ખોટનો તું છો એટલે માતાજીનો માંડવો નાખવાનો છે મારે.
એ હાલો ને હાલો ને ટપભાઈ હવે.
એટલે હાલો તો આવો છો.
એ બાપા ઉભા રહો તો મારે તમારું થોડું કામ છે.
એ બોલો ને વહુ, શું કામ છે?
એ બાપા, તમે જીરું વેચ નાખ્યું હોય ને તો મને પચાસ હજાર આપો. મેં મેલડી માને માંડવો માન્યો છે ઓલા લીમડા વાળા મેલડી માં એ મને દીકરો દીધો છે.
પચાસ હજાર માતાજીને માંડવો, એ મારી માતાને ને ઓલી લીમડાવાળી મેલડી માને. બોલ ટપભાઈ.
એ આ હવે તો કરી છે લાખ લાખ રૂપિયાની માનતા, અને દીકરો તો તારી માટે દીધો છે.
એ ટપુ દાદા, તમે અત્યારમાં કોકને સગાવાનું રેવાય દ્યો. એ આવા કોકને ન સગાવાય અને ગેસનું કહેવાય કે તું પૈસા દેતો વહુ માનતા કરવા રે.
એ વહુ, એ મૂંગાર્યો, એ જીબડો તો વેચ એકનો છે. આમ મોટા હામું બોલવાની શરમ નથી થતી ને કે હવે મારે હાથ ઉપાડવો જોઈએ ને. એ ટપુભાઈ હાલો હાલો, વહુ તો નવરા છે. લે લાખ રૂપિયા, અહીંયા વાડીએ કેટલી મહેનત કરું તો લાખ રૂપિયા હવે. હાલો.
હાલો હાલો.
એ મેલડીમાં આ માર હા રે તો મને પૈસાની ના પાડી અને કેવું માતાજીનું અપમાન કર્યું. હવે હું શું કરીશ?
એ જોયું જોયું હો ભાઈ, આવી કાંઈ લાખ રૂપિયાની માનતા કરાય?
આવો ટપભાઈ, આવો આવો. માનતા તો કરી વરાય, એમાં માતા હામું ન પગલા ઉછીના પૈસા કરીને કરી વારો, નકર ઝાડા કરી વારશે તને. માતા હામું ન પગલા ભરાય.
લ્યા પણ એટલા બધા પૈસા સાથી કાઢવા, પણ દસ હજારે થોડા થાય, લાખ રૂપિયા જોઈ.
હવે મારી પાસે દહ લઈ જઈએ. તમે ગઢ ગઢ આખા ઉઠીને એવું માંડો ઉઠાઈ નાખો. માનતાનું માતાજીને હામું ન થાય કરી વારો.
આ માર જેઠાણીએ લાખ રૂપિયાની પચાસ હજારની માનતા માની છે. હાય હાય, તો તો હું હારે ને ભિખારી થઈ જાઉં.
એ ગમે ઈ થઈ જાય ને હોમ ભાઈ, માનતા તો કરવી જ નથી. અને છોકરો તો આપણી માતાએ દીધો છે અને એને હોય લીમડાવાળી મેલડી માં માનતા કરવી છે, એક રૂપિયો નથી દેવો.
છોટી માનતા કરી વાર, માતા હામું પગલા ન ભરાય, ટપુડા વાદ્ય ન સડાય. ઝાડા કરી નાખશે ત્યાં તારા દાણા કોઈ જોઈશ તને હાથે નહીં ચાલે કોઈ.
માનતા તો મારે કરવા જ નથી દેવી. બાપ રે બાપ, ખેતરમાં તો પરસેવાના ટીપા મને પડી ગયા, પોતે છોકરો લઈને ઘીરે ઘીર પડી રહે, પસાવે નહીં માનતા. એનો તો વારો સડાઈ દઉં હું.
તમે આ મેલડીના માંડવાનું અપમાન કર્યું છે. તમને તો ઊંધા ધોડાવી ધોડાવીને ધૂળ સાટતા નોકરી દઉં ને તો તો આ જગતમાં કોઈ મેલડીને માને નહીં હો.
હે મેલડીમાં લીમડા વાળી, તમારી માનતા નહીં કરવા દે તો હું શું કરીશ?
ક્યાં જઈ આ? આય હલો, આમ બારી આય તો. શું તે હારાને કીધું? પચાસ હજાર નો તે માતાજીને માંડવો માન્યો. કાંઈ પચાસ હજાર રૂપિયા ઈમણામાં આવે હે? એ ખેતરમાં ટીપા પડી ગયા મારે અને તૈયાર માથે પચાસ હજાર તાર વાપરવા.
એ તું એકલી નથી કમાણી, એ અમે કામ કર્યું છે.
હવે આવડું ટાણુણિયું લઈને ટે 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 ઘીરે પડી રે, શા તું કામ કરીને તૂટી જાય હો?
એ તું એકલી નથી યાર રોરો કરતી, એ બાપાએ કામ કરે છે અને મારો ભાઈડોય કામ કરે છે.
ઓહો, આમ તો જો હવા કેટલી હે, હવામાં ઉડમાં હવામાં ઉડમાં, અને કાંઈ માનતા બાનતા કરવાની નથી, સમજી? સાની માની કામ કર.
માનતા તો કરીશ જ તે, એ તારે થાય ને એ કરી લીજે, હું માનતા તો કરવાની જ છું.
માનતા કરવી તારે કાંઈ વાંધો નહીં, હું જોઈ લઉં છું કે તું કેવી પચાસ હજારની માનતા કરે. એ બાપાએ તો કીધું ઢળીને કાઢો ઘર બહાર.
એ તારે જે કરવું એ કર, હું માનતા તો કરવાની જ છું અને માંડવો નાખવાની જ છું. માંડવામાં પચાસ હજાર રૂપિયા તો જોઈએ જ, મારે બધાયને જમાડવા ન હોય.
હા તે તારે ગામ જમાડવું હોય કે તારી મેલડીને જમાડવી હોય, એ તારા બાપના ઘીરે જા અને પચાસ હજાર રૂપિયા લઈ આય જા.
એ તારે મને જે કેવું ઈ કે, પણ મારા મેલડીમાં વિશે તું કાંઈ મને કહેતી નહીં.
લે મેલડી માની મોટી ભક્તાણી મેલડી મેં વિશે કઈ કહેતી નહીં. એ તને આ ઘીરે મારે રહેવા જ ન દેવી. બાપાએ મને સોખું જ કીધું ઢળીને કાઢો બહાર કે પચાસ હજાર રૂપિયા એમણામ ના હયા રે, હું તારો છોકરો લઈ આવું. બાપા ક્યાં ખંડોરિયામાં કાઢ મૂકો એને રે તું.
એ ઘર નથી તારી એકલીનું, હું તો રહેવાની જ છું.
આ લે તારો છોકરો અને હને આ ભારું ને ઈમાં ખંડોરમાં રહેવા વઈ જા. તારો ભાઈડો આવશે ને તો હું એને કહી દઈશ કે જા તારી બાયડી ખંડોરમાં રહેવા. આમ નીકળ હામું જો માં જા ઉપડ્યા. તારે બહુ પચાસ હજાર બગાડવા. એ પસા પસા હજાર ના માતાજીના માંડવા કરવા છે અને માતાજીને દીકરો દેવો હોય ને તો મારી માતાજીએ દીધો હે, અમારા કુળની દેવીએ દીધો હે, અને આ તો કે લીમડાવાળી માતાજીએ દીકરો દીધો.
એ બટા આપણને તો ઘરેથી કાઢી મૂક્યા દાદા એ ને તાર બાપુએ. માતાજીને માંડવો નાખવાનું કીધું તો કે બે અહીંથી ઉપડો, હવે તો આપણે ક્યાં જઈશું?
હોશિયારી થામા મારી દીકરી, રોતી સાની રહી જા. હું તારા કુળની દેવી મેલડી, તારે મારો માંડવો નાખો છે ને તો જો મારી દીકરી, હું મારા હાથેથી તને રૂપિયા દેવા આવું. મારી દીકરીની મનોકામના પૂરી કરવા જાઉં છું તો એક સાધારણ સ્ત્રીનું રૂપ લઈ લઉં. હવે આ રૂપિયા મારી દીકરીને દઈ આવું એટલે મારી દીકરી મારો માંડવો નાખે.
એટલે સગના, એ હું જ્યારે નીકળું ને ત્યારે તું ગાભો જ મારતો હોય ભલામણા ગાડીને.
એટલે ભલા માણા, એ આજ તો મારે મારા મામાની ગામ જવાનું છે. મારા મામાની રહ્યા ને માતાજીનો માંડવો નાખે છે.
<laughs> એ સગના, એ તાર મામાની ને કાલ હવારે તો ખાવા લોટ નતો ને આ બધું ક્યાંથી આવ્યું?
અરે મગના, એ તો આ મારી માતા મેલડી પૂરું પાડે. આ એને ભેગું કર્યું, એને માતા એને માંડવો માનેલો હતો તે ઓટોમેટિક ગમે ત્યાંથી પૈસાનું સેટિંગ આવી ગયું ને તે મારા મામા કે માંડવો નાખી જ દેવો હે, તે નાખે છે.
હા, એ એ ગાડી ધોવરાઈ બોવરાઈ જાજે, હું તો કહું છું.
હું જાઉં છું. અરે ગવારીને જવું છે ને, આ તો માંડવો મોજ કરવી.
એ મારે તો પોદરા વીણવા જવું છે.
અરે મગના, આ કોક આપણા ગામમાં નવું માણા હે નહીં?
એ સગના, એ આપણા ગામની બઈ હે જ નહીં.
એ હાસુ, પણ કાંઈક કામકાજ હોય તો આયા હોય, કાંઈક સારું ભલું હોય છે ગામમાં.
હાઈ હાઈ હાજુ તારું. એ હાલ હું તો પોદરા વીણવા જાઉં, એ મારે જે ઉકળે પોદરા નાખવા જવાનું છે.
નકર હાલને આજ નવરો હોય તો હારે હાર મારા મામા ની.
એ પણ એ ગાડી હે ને ધોઈ બોય પછી મને કીજે, આપણે બે જઈશું.
હા, અરે માતાજી માંડવે ભાઈ મજા આવે ભલા માણા.
હા, તે આનું પોદરા વીણી આવું.
હા.
હે મેલડીમાં, તમે જ કાંઈક રસ્તો ઉજારો ને, અમે તો મારા દીકરો કુવામાં પડીને મરી જઈશું.
અરે મારી દીકરી, તું કાં રોવેસ?
એ અમને મા દીકરાને ઘરેથી કાઢી મૂક્યા મારા જેઠાણીએ અને મારા હારે. માતાજીને માંડવો નાખવાનું કીધું ને તો કે ઘરેથી વહી જાવ તમે, અમારે ક્યાં જવું મા દીકરાને નોધારાને. હવે તો મેલડીમાં આવે ને કાંઈક કે તો ભલે.
રોતી સાની રહી જા મારી દીકરી, જોતો ખરી હું તારા પિયરથી આવું છું, તું મને નથી ઓળખતી?
શું કીધું તમે? મારા પિયરથી ને આવો છો? પણ મેં તો તમને ક્યાંય મારા પિયરમાં ભાયરા નથી, એટલે તમને ન ઓળખું.
આ તો ગામમાં નીકળીને એટલે તારા હમાસાર હાંભળ્યા, એટલે મારે અહીંયા આવવું પડ્યું, નકર હું તો મારી દીકરીના ઘીરે જાઉં છું. થોડાક પૈસાની જરૂર હતી ને એટલે દેવા જાઉં છું, પણ આ પૈસાની જરૂર તો હવે તારે છે. લે આ પૈસા, અને હવે છે ને હેમે ખેમેથી માતાજીનો માંડવો તું કરજે. તારી જેઠાણી ને તારો હાહરો ને બધાય જોતા રહી જાય, આખું ગામ જોતું રહી જાય ને એવો માતાજીનો માંડવો નાખજે.
તે તમે માતાજીના માંડવે રોકાઈ જાવ ને.
એ ના મારી દીકરી, મારે થોડીક ઉતાવળ છે એટલે હું જાઉં છું, ફરી આવીશું તારા ઘીરે.
<laughs> હવે તો બટા હાલ આપણે રમે ખેમે માંડવો નાખશું અને માંડવાની તૈયારીઓ કરી. આ મેલડી માની મરજી છે એટલે નકર તો પત્તુંય ન હલે. એ કેવી મેલડી માની લીલા અપરંગ પાર છે. હાલ બટા આપણે માંડવાની તૈયારીઓ કરી. <laughs> કેવો મેલડી માએ તો સુખનો સૂરજ ઉગાડ્યો બટા આપણો. હાલ હાલ આપણે તૈયારીઓ કરી.